જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP education 13માં. આ વિડીયો લેક્ચર્સમાં જોઈશું આપણે મૂડી બજેટ અંગેનો દાખલો, દાખલા નંબર 2, હર્ષ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, જેમાં ઘટતી જતી બાકીની પદ્ધતિએ ઘસારો ગણવાનો હોય ત્યારે મૂડી બજેટનો દાખલો કેવી રીતે ગણવો. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. હર્ષ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ રૂપિયા 1 લાખના મૂડી ખર્ચમાં એક પ્રોજેક્ટમાં રોકાણ કરવાનું વિચારે છે. કરવેરા પહેલાંની પણ ઘસારા બાદની અંદાજી વાર્ષિક આવક નીચે પ્રમાણે છે, જેમાં આપણને વર્ષ 1, 2, 3, 4 અને 5 આપેલ છે. ત્યારબાદ રકમ રૂપિયા આપ્યું છે. પ્રથમ વર્ષે આવક છે 50,000, બીજા વર્ષે 40,000, ત્રીજા વર્ષે 30,000, ચોથા વર્ષે 20,000 અને પાંચમા વર્ષે છે 10,000. ઘસારો પડતરના 20%ના દરે ઘટતી જતી બાકીની પદ્ધતિએ ગણતરીમાં લેવાનો છે. કંપનીનો અપેક્ષિત વળતરનો દર 10% છે અને કંપનીની 40%ના દરે કરવેરા ચૂકવાશે. તમારે નીચેની દરેક પદ્ધતિએ પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવાનું છે, જેમાં પરત સમયની ગણતરી કરવાની છે, ત્યારબાદ મૂળ રોકાણ પર વળતરના દરની ગણતરી કરવાની છે, ત્યારબાદ સરેરાશ રોકાણ પર વળતરના દરની ગણતરી કરવાની છે, વટાવેલ રોકડ પ્રવાહ પદ્ધતિ મુજબ ગણતરી કરવાની છે, ચોખ્ખું વર્તમાન મૂલ્યની પદ્ધતિથી ચોખ્ખા વર્તમાન મૂલ્યની ગણતરી કરવાની છે અને 6 નફાકારકતાનો આંક શોધવાનો છે. નોંધ: રૂપિયા 1ના વર્તમાન મૂલ્યના 10% વળતરના દરે નીચે મુજબ છે, જેમાં આપણને વર્ષ 1થી 5 આપેલ છે, જેનું વટાવ અવયવ આપણને આપેલું છે. પ્રથમ વર્ષ માટે 0.909, બીજા વર્ષ માટે 0.826, ત્રીજા વર્ષ માટે 0.751 અને ચોથા વર્ષ માટે 0.683, જ્યારે પાંચમા વર્ષ માટે આપેલું છે 0.621. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં આપણે ઘસારો ઘટતી જતી બાકીની પદ્ધતિએ ગણવાનો છે અને 20% લેખે ગણવાનો છે. યંત્રનું મૂળ રોકાણ છે એ 1 લાખ પર 20% લેખે 5 વર્ષ સુધી આપણે ઘટતી જતી બાકીની પદ્ધતિએ ઘસારો ગણીશું અને ત્યારબાદ આપણે રોકડ પ્રવાહની ગણતરી કરીશું. તો સૌપ્રથમ આપણે ગણતરી કરીશું ઘસારાની. તો યંત્રની મૂળ કિંમત પર છે એ આપણે 20% લેખે ઘટતી જતી બાકીની પદ્ધતિએ ઘસારો ગણવાનો છે. તો પ્રથમ વર્ષને અંતે મૂળ કિંમત છે 1 લાખ રૂપિયા, એના 20% લેખે આપણે ઘસારો બાદ કરવાનો છે. તો બાદ કરીશું 20% લેખે ઘસારો, 1 લાખના 20% કરીશું તો મળશે 20,000 પ્રથમ વર્ષનો ઘસારો. તો 1 લાખમાંથી 20,000 બાદ કરીશું તો પ્રથમ વર્ષને અંતે એટલે કે બાકી 80,000 મળશે, જે બીજા વર્ષની શરૂઆતની ચોપડે કિંમત ગણાશે 80,000.
હવે બીજા વર્ષે પણ આપણે 20% લેખે ઘસારો ગણવાનો છે, તો 80,000ના 20% લેખે કરીશું તો બીજા વર્ષનો ઘસારો મળશે 16,000. 80,000 માઇનસ 16,000 કરીશું તો ત્રીજા વર્ષની શરૂઆતની બાકી મળશે આપણને ચોપડે કિંમત 64,000, જેમાંથી આપણે બાદ કરવાનો છે ત્રીજા વર્ષનો ઘસારો 20% લેખે. તો 64,000ના 20% લેખે કરીશું તો 12,800 મળશે. તો ચોથા વર્ષની શરૂઆતની ચોપડે કિંમત મળશે આપણને 51,200. હવે આપણે ચોથા વર્ષનો 20% લેખે ઘસારો કરવાનો છે, તો ચોપડે કિંમતના 20% કરીશું તો મળશે આપણને 10,240 ચોથા વર્ષનો ઘસારો. 51,200માંથી 10,240 બાદ કરીશું તો મળશે આપણને પાંચમા વર્ષની શરૂઆતની ચોપડે કિંમત 40,960. 40,960ના 20% લેખે ઘસારો કરીશું તો મળશે આપણને 8,192 પાંચમા વર્ષના અંતે ઘસારો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલામાં આપણે ઘસારો ઘટતી જતી બાકીની પદ્ધતિએ ગણ્યો છે, જેમાં દર વર્ષે ઘસારાની રકમ છે એ અલગ અલગ છે અને આ જે 20,000, 16,000, 12,800, 10,240 અને 8,192 છે એ ઘસારાની રકમ આપણે જ્યારે રોકડ પ્રવાહ ગણીશું ત્યારે કરવેરા બાદના ચોખ્ખા નફામાં ઉમેરી દઈશું. તો દાખલામાં આપણને 1થી 5 વર્ષનો રોકડ પ્રવાહ આપેલો છે, જેમાં 50,000, 40,000, 30,000 અને 20,000 અને 10,000 છે અને આ રકમ છે એ કરવેરા પહેલાંની છે અને ઘસારા બાદની છે, એટલે કે આ રકમમાંથી ઘસારો બાદ થઈ ગયો છે. ફક્ત 40% લેખે કરવેરા બાદ કરવાના છે, એટલે મળશે આપણને કરવેરા બાદનો ચોખ્ખો નફો અને કરવેરા બાદના ચોખ્ખા નફામાં ઘસારાની રકમ આપણે ઉમેરીશું એટલે મળશે રોકડ પ્રવાહ. તો હવે આપણે ગણતરી કરીશું રોકડ પ્રવાહની. તો રોકડ પ્રવાહ માટે આવું એક પત્રક તૈયાર કરવાનું છે. રોકડ પ્રવાહની ગણતરી વર્ષ દર્શાવી દઈશું આપણે દાખલામાં આપ્યા છે તે મુજબ પ્રથમ વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, ચોથું વર્ષ અને પાંચમું વર્ષ. ત્યારબાદ દાખલામાં રકમ આપણને ઘસારા બાદનો નફો આપી છે તો લખીશું આપણે ઘસારા બાદ નફો. અનુક્રમે દાખલામાં આપેલી છે 50,000, 40,000, 30,000, 20,000 અને 10,000. હવે બાદ કરીશું 40% લેખે કરવેરા, તો 50,000ના 40% કરવેરા કરીશું તો મળશે આપણને પ્રથમ વર્ષ માટે કરવેરા 20,000. બીજા વર્ષે 40,000ના 40% કરીશું તો કરવેરા મળશે 16,000. ત્રીજા વર્ષે 30,000ના 40% કરીશું તો કરવેરા મળશે 12,000. ચોથા વર્ષે 20,000ના 40% કરીશું તો કરવેરા મળશે 8,000 અને પાંચમા વર્ષે 10,000ના 40% કરીશું તો કરવેરા મળશે 4,000.
હવે આપણે ઘસારા બાદ નફો છે એમાંથી કરવેરા બાદ કરીશું તો મળશે આપણને કરવેરા બાદનો નફો. 50,000 માઇનસ 20,000 કરીશું તો પ્રથમ વર્ષ માટે મળશે નફો 30,000. 40,000 માઇનસ 16,000 કરીશું તો બીજા વર્ષને અંતે કરવેરા બાદનો નફો મળશે 24,000. 30,000 માઇનસ 12,000 કરીશું તો ત્રીજા વર્ષને અંતે મળશે કરવેરા બાદનો નફો રૂપિયા 18,000. 20,000 માઇનસ 8,000 કરીશું તો ચોથા વર્ષે મળશે કરવેરા બાદનો નફો રૂપિયા 12,000 અને 10,000 માઇનસ 4,000 કરીશું તો ચોથા વર્ષને અંતે મળશે ઘસારા બાદનો કે કરવેરા બાદનો નફો રૂપિયા 6,000. હવે એમાં આપણે ઉમેરી દેવાનો છે ઘસારો, જે આપણે નોંધ 1 મુજબ કર્યો છે, જેમાં પ્રથમ વર્ષનો ઘસારો છે 20,000, બીજા વર્ષનો ઘસારો 16,000, ત્રીજા વર્ષનો ઘસારો 12,800, ચોથા વર્ષનો ઘસારો 10,240 અને પાંચમા વર્ષનો ઘસારો છે 8,192, જે આપણે આગળ ગણતરી કરેલ છે. હવે કરવેરા બાદના નફામાં ઘસારો ઉમેરીશું તો મળશે આપણને રોકડ પ્રવાહ. 30,000 વત્તા 20,000 કરીશું તો મળશે 50,000. 24,000 વત્તા 16,000 કરીશું તો મળશે 40,000. 18,000 વત્તા 12,800 કરીશું તો મળશે 30,800. 12,000 વત્તા 10,240 કરીશું તો મળશે 22,240. 6,000 વત્તા 8,192 કરીશું તો મળશે આપણને 14,192. હવે આપણે શોધવાનો છે સંચિત રોકડ પ્રવાહ. તો પ્રથમ વર્ષનો રોકડ પ્રવાહ છે 50,000 દર્શાવીશું. 50,000માં આપણે બીજા વર્ષનો રોકડ પ્રવાહ 40,000 ઉમેરીશું તો બીજા વર્ષને અંતે મળશે સંચિત રોકડ પ્રવાહ રૂપિયા 90,000. ત્રીજા વર્ષને અંતે સંચિત રોકડ પ્રવાહ શોધીશું તો 90,000માં 30,800 ઉમેરીશું તો ત્રીજા વર્ષને અંતે સંચિત રોકડ પ્રવાહ મળશે આપણને 1,20,800. ચોથા વર્ષને અંતે સંચિત રોકડ પ્રવાહ શોધીશું તો ત્રીજા વર્ષનો રોકડ પ્રવાહ 1,20,800 છે, એમાંથી 22,240 ઉમેરીશું તો મળશે 1,43,040. ત્યારબાદ ચોથા વર્ષનો માં આપણે પાંચમા વર્ષનો રોકડ પ્રવાહ ઉમેરીશું તો મળશે આપણને 1,57,240. તો આવી રીતે આપણે રોકડ પ્રવાહની ગણતરી કરવાની છે. તો ખાસ યાદ રાખવાનું છે કે ઘસારા બાદનો નફો આપ્યો હોય તો તેમાંથી કરવેરા બાદ કરવાના અને કરવેરા બાદનો જે ચોખ્ખો નફો આવે એમાં ઘસારો ગણતરી મુજબ ઉમેરી દેવાનો છે, એટલે રોકડ પ્રવાહ મળશે. અને ત્યારબાદ આપણે ગણતરી કરવાની છે સંચિત રોકડ પ્રવાહની. હવે કરવેરા બાદનો જે નફો છે એનો સરવાળો કરીશું તો મળશે 90,000, જે આપણને મૂળ રોકાણ પર વળતરનો દર અને સરેરાશ રોકાણ પર વળતરનો દર ગણવા માટે ઉપયોગી સાબિત થશે. હવે આપણે સૌપ્રથમ ગણતરી કરવાની છે પરત અપ સમયની પદ્ધતિથી પરત અપ સમયની ગણતરી કરવાની છે.
તો જે આપણે રોકડ પ્રવાહની ગણતરી કરી છે તેની આધારે જ આપણે પરત અપ સમયની ગણતરી કરવાની છે. તો પરત અપ સમયની ગણતરી કરીશું તો ઉપરના કોષ્ટક પરથી માલુમ પડે છે કે 1 લાખનો રોકડ પ્રવાહ છે એ પ્રથમ 3 વર્ષમાં જ ભરપાઈ થઈ જાય છે. ત્રીજા વર્ષને અંતે કુલ રોકડ પ્રવાહ 1,20,800 છે. જ્યારે આપણું દાખલામાં કુલ રોકાણ 1 લાખનું છે, તેથી 2 વર્ષ ઉપરાંત ત્રીજા વર્ષે અમુક ભાગ રોકાણ પરત અપ મુદત તરીકે ગણાશે. તો આપણે ત્રીજા વર્ષને અંતે કુલ રોકાણ કેટલું મળશે? તો કે 1 લાખનું કુલ રોકાણ હતું, એમાં બીજા વર્ષના અંત સુધીમાં સંચિત રોકડ પ્રવાહ 90,000 મળી ગયો છે, તો ત્રીજા વર્ષે ફક્ત 10,000 મળવાના બાકી રહેશે. તેથી ત્રીજા વર્ષ બરાબર 10,000 ભાગ્યા ત્રીજા વર્ષનો રોકડ પ્રવાહ 30,800, તો 10,000 માઇનસ ભાગ્યા 30,800 કરીશું તો મળશે 0.32. તો આપણો પરત અપ સમય છે એ 2 વર્ષ અને 2.32 વર્ષ ગણાશે. જો આને મહિનામાં ફેરવાય તો 12 વડે ગુણી નાખવા. તો ખાસ યાદ રાખવાનું છે, પરત અપ સમયની ગણતરી કરતી વખતે સંચિત રોકડ પ્રવાહ ધ્યાનમાં લઈ લેવાનો છે અને આપણું જેટલું રોકાણ કર્યું છે એ કેટલી મુદતમાં પરત મળે છે તે બાબત. ત્યારબાદ બીજો જવાબ આપણે શોધવાનો છે મૂળ રોકાણ પર વળતરના દરની પદ્ધતિ. તો મૂળ રોકાણ છે એ દાખલામાં આપણને 1 લાખ આપ્યું છે અને સરેરાશ નફો આપણે ગણ્યો છે 90,000. 5 વર્ષનો નફો મળ્યો છે 90,000. તો મૂળ રોકાણ પર વળતરના દરની પદ્ધતિએ ગણતા હોય ત્યારે આપણે સૂત્ર લખવાનું છે, મૂળ રોકાણ પર વળતરનો દર બરાબર સરેરાશ નફો છેદમાં મૂળ રોકાણ ગુણ્યા 100. હવે દાખલામાં સરેરાશ નફો આપણે શોધવાનો છે, તો સરેરાશ નફો બરાબર કરવેરા બાદનો કુલ નફો છેદમાં 5 વર્ષ. તો કોષ્ટકમાં આપણને કરવેરા બાદનો કુલ નફો 90,000 હતો અને 5 વર્ષનો છે. 90,000 ભાગ્યા 5 કરીશું તો સરેરાશ નફો મળશે આપણને રૂપિયા 18,000. જ્યારે દાખલામાં મૂળ રોકાણ આપણને આપ્યું છે 1 લાખ, એટલે મૂળ રોકાણ બરાબર 1 લાખ. હવે આ જે રકમ છે એ આપણે ઉપરના સૂત્રમાં મૂકીશું, એટલે કે મૂળ રોકાણ પર વળતરનો દર બરાબર સરેરાશ નફો ભાગ્યા મૂળ રોકાણ ગુણ્યા 100. હવે સરેરાશ નફો બરાબર 18,000 મૂકીશું અને મૂળ રોકાણ બરાબર 1 લાખ મૂકીશું અને આપણે સાદુરૂપ આપીશું તો આપણને મૂળ રોકાણ પર વળતરનો દર મળશે 18%. તો મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે કરવેરા બાદનો કુલ નફો શોધવાનો છે અને એને અંદાજિત આયુષ્યના વર્ષ વડે ભાગવાના છે, એટલે મળશે આપણને સરેરાશ નફો. સરેરાશ નફા બાદ આપણે શોધવાનો છે આગળનો જવાબ મૂળ સરેરાશ નફા રોકાણ પર વળતરના દરની પદ્ધતિ, એટલે કે સરેરાશ રોકાણ પર વળતરનો દર શોધવાનો છે.
તો સરેરાશ નફા પર વળતરનો દર શોધતી વખતે આપણે સૂત્ર લખવાનું છે, સરેરાશ વળતરનો દર બરાબર સરેરાશ નફો છેદમાં સરેરાશ રોકાણ ગુણ્યા 100, જ્યાં સરેરાશ નફો બરાબર કરવેરા બાદનો કુલ નફો ભાગ્યા 5 વર્ષ. તો કરવેરા બાદનો કુલ નફો 90,000 છે અને અંદાજી આયુષ્ય 5 વર્ષ છે. 90,000 ભાગ્યા 5,000 કરીશું તો સરેરાશ નફો મળશે 18,000. અને જ્યાં સરેરાશ રોકાણ બરાબર મૂળ રોકાણ વત્તા ભંગાર કિંમત છેદમાં 2. તો મૂળ રોકાણ દાખલામાં 1 લાખ આપ્યું છે અને કોઈ ભંગાર કિંમત આપી નથી, માટે આપણે 0 લખીશું. તો 1 લાખ વત્તા 0 ભાગ્યા 2, તેથી 1 લાખ ભાગ્યા 2 બરાબર સરેરાશ રોકાણ મળશે આપણને રૂપિયા 50,000. હવે આ સરેરાશ વળતરના દરની પદ્ધતિના સૂત્રમાં આપણે અનુક્રમે સરેરાશ નફા બરાબર 18,000 મૂકીશું અને સરેરાશ રોકાણ બરાબર મૂકીશું 50,000, તો સરેરાશ વળતરનો દર આપણને મળશે. તો સૌપ્રથમ આપણે સૂત્ર લખીશું, સરેરાશ વળતરનો દર બરાબર સરેરાશ નફો છેદમાં સરેરાશ રોકાણ ગુણ્યા 100. 18,000 ભાગ્યા 50,000 ગુણ્યા 100 સાદુરૂપ કરીશું તો આપણને મળશે સરેરાશ વળતરનો દર 36%. તો અહીંયા ખાસ યાદ રાખવાનું છે, સરેરાશ વળતરના દરમાં સરેરાશ નફાને સરેરાશ રોકાણ વડે ભાગવાનું છે. તો આ રીતે સરેરાશ નફો અને આ રીતે સરેરાશ રોકાણ શોધવું. ત્યારબાદ આપણને ચોથો જવાબ આપ્યો છે વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ. તો વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિથી આપણો જે રોકડ પ્રવાહ આવ્યો છે એને વર્તમાન મૂલ્ય સાથે ગણતરી કરવાની છે. તો જવાબ નંબર 4 શોધીશું વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિએ. તો સૌપ્રથમ આપણે વર્ષ લખીશું, પ્રથમ વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, ચોથું વર્ષ, પાંચમું વર્ષ. ત્યારબાદ રોકડ પ્રવાહ લખીશું. અનુક્રમે આપણને કોષ્ટક એકમાં મળ્યું છે, પ્રથમ વર્ષ માટે 50,000, બીજા વર્ષ માટે 40,000, ત્રીજા વર્ષ માટે 30,800, ચોથા વર્ષ માટે 22,240 અને પાંચમા વર્ષ માટે 14,192. ત્યારબાદ આપણે વટાવ અવયવ 10% લેખે દાખલામાં આપણને આપ્યું છે, પ્રથમ વર્ષ માટે 0.909, બીજા વર્ષ માટે 0.826, ત્રીજા વર્ષ માટે 0.751, ચોથા વર્ષ માટે 0.683 અને પાંચમા વર્ષ માટે 0.621. જો દાખલામાં વટાવ અવયવ ન આપ્યું તો કેલ્ક્યુલેટરની મદદથી પણ શોધી શકાય. એકને 110 વડે ભાગવાના છે એટલે પ્રથમ વર્ષનું મળશે અને બીજી વખત ટકાવારીનું બટન દબાવશો તો બીજી વખત બીજા વર્ષનું મળશે, ત્રીજી વખત ટકાવારીનું બટન દબાવશો તો ત્રીજી વખતનું વટાવ અવયવ મળશે. તો આવી રીતે કેલ્ક્યુલેટરની મદદથી પણ આપણે વટાવ અવયવની ગણતરી કરી શકીએ. રોકડ પ્રવાહ અને વટાવ અવયવનો ગુણાકાર કરીશું તો આપણને મળશે વર્તમાન મૂલ્ય. 50,000 ગુણ્યા 0.909 કરીશું તો મળશે આપણને 45,450. 40,000 ગુણ્યા 0.826 કરીશું તો મળશે 33,040. 30,800 ગુણ્યા 0.751 કરીશું તો મળશે 23,130.80.
22,240 ગુણ્યા 0.683 કરીશું તો મળશે આપણને 15,189.92 અને 14,192 ગુણ્યા 0.621 કરીશું તો મળશે આપણને 8,813.223. તો સરવાળો કરીશું તો વર્તમાન મૂલ્ય મળશે આપણને 1,25,623. તો વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિએ જોઈએ તો આપણું મૂળ રોકાણ 1 લાખ છે, જ્યારે વર્તમાન મૂલ્ય છે એ 1,25,623 છે, માટે પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. તો અહીંયા આપણે લખવાનું છે કે વટાવેલ રોકડ પ્રવાહ પદ્ધતિ મુજબ વટાવેલ રોકડ પ્રવાહનું કુલ વર્તમાન મૂલ્ય 1,25,623.952 છે, જ્યારે કુલ મૂળ રોકાણ છે, મૂડી રોકાણ એ રૂપિયા 1 લાખનું છે, તેથી આ પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. ત્યારબાદ આપણે બીજો જવાબ શોધવાનો છે ચોખ્ખા વર્તમાન મૂલ્યની પદ્ધતિ. તો ચોખ્ખા વર્તમાન મૂલ્યની પદ્ધતિ માટે આપણે આગળની જે ગણતરી કરી છે વર્તમાન મૂલ્યની એ જ ધ્યાનમાં લેવાની છે. તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય બરાબર આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય માઇનસ રોકાણનું વર્તમાન મૂલ્ય. તો આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય આપણને કોષ્ટકમાં મળ્યું હતું 1,25,623.95 અને મૂળ રોકાણ છે આપણું 1 લાખ. 1,25,623.95માંથી 1 લાખ બાદ કરીશું તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય મળશે આપણને 25,623.95. હવે આપણે જવાબ નંબર 6 શોધવાનો છે, નફાકારકતાનો આંક. તો નફાકારકતાના આંક માટે આપણે ધ્યાનમાં રાખવાનું છે નફાકારકતાનો આંક બરાબર આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છેદમાં જાવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય. તો આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય આપણે ગણતરી કરી તો 1,25,623.95 મળ્યું હતું, જ્યારે જાવક રોકડ પ્રવાહનું મૂલ્ય આપણે દાખલામાં આપેલું છે 1 લાખ. 1,25,623.95ને 1 લાખ વડે ભાગીશું તો નફાકારકતાનો આંક મળશે 1.25.2562. તો આમ નફાકારકતાનો આંક છે એ 1 કરતાં વધુ છે, માટે આપણે પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. તો આમ આપણે બધા જ જવાબની ગણતરી કરી લીધી છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.